રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે HITESH.PATELIYA અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ અમે તમારી દુકાન સુધી લેવા તો આવીએ છીએ, અમે તળાજા તાલુકાના આસપાસના વિસ્તારના જ છીએ, બરાબર છે, તો તમે ખેતી કા સાગર કયો છો પણ તમારી દુકાનનું નામ કહેતા જાઓ તો અમારે ખેતી કા સાગર ગોતવું પડે છે બહુ. પેલું નીલમ એગ્રો હોય કે નહીં તો તરત જડી જાય છે. તો આજે આપણે સરનામું આપી દઈએ નીલમ એગ્રો કેમિકલ્સ, આઈસીઆઈસીઆઈ બેંકની બાજુમાં, ગોપનાથ રોડ, જૂના બસ સ્ટેશનની પાછળ, ગર્લ્સ હાઈસ્કૂલની પાસે. આ આપણે એક નાનો એવો દુકાનનો પરિચય આપી દીધો, કારણ કે ઘણા ખેડૂત મિત્રો આવે છે ને ત્યારે થોડુંક અટવાય છે, તો આપણે નીલમ એગ્રો કેમિકલ કહી દીધું. હવે આજના આ વિડીયોમાં આપણે થોડીક ખડની માહિતી લઈશું કે ભાઈ જુવારમાં, બાજરીમાં, મકાઈમાં, શેરડીમાં, ડોડામાં, બરાબર છે, કે મગફળીમાં, કપાસમાં, જીરુમાં, ધાણામાં, વરિયાળીમાં, ચણામાં, મેથીમાં, બરાબર છે, બધામાં ખડનાશક આપણે દવા વાપરીએ છીએ, નિંદામણનાશક દવા વાપરીએ છીએ, કચરાની દવા આપણે વાપરીએ છીએ, તો એમાં કેવડું નિંદામણ બળે અને કયું નિંદામણ ન બળે અને કયું બળે એની વિશેની આપણે આજ માહિતી લેશું. સાથે આ વિડીયોમાં આપણે આજે એ પણ માહિતી આપીશું કે ગઈ વખતે આપણે જે વિડીયોમાં વાત કરી હતી કે ભાઈ અત્યારે કોઈ ધાણા, જીરું, વરિયાળી કે પાક કર્યો હોય, રાયડો કર્યો હોય, તો એમાં જે જીવાત આવે છે, સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મચ્છી, તડતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકથીરી, કુકર, ચૂસ્યા, અને એની દવા આપણે વિશે વાત કરી હતી. તો એ વખતે મારે એ નામ દેવું ભૂલાઈ ગયું હતું કે કઈ કંપનીનું હતું અને કેટલા એમએલ થી માપ નાખવાનું હતું અને ટેકનિકલ નામ શું હતું અને ક્યાં તમારા વિસ્તારમાં મળી રહે. તો આપણે આ વિડીયોમાં એ પણ બતાવીશું કે ક્યાં તમને મળશે અને કઈ કંપનીનું છે અને કઈ ટેકનિકલ નામ છે. કે ઘણું બધું ભાઈ યાદ રાખું છું, ઘણું બધું, બરાબર છે, છતાંય તમને કોઈ વીડિયો ઉતારી આ બધું ભૂલાઈ જાય છે. પછી વિડીયોમાં નાના અમથા પેરેગ્રાફમાં કેટલું બધું લખાતું નથી. એટલે બને ત્યાં સુધી વીડિયો લાંબો એટલા માટે બનાવી છે કે બને એટલી વસ્તુ અમે તમને પહોંચાડી શકીએ. તો વિડીયોના ઠેઠ સુધી બના રહો. જય જવાન જય કિસાનથી આપણે વિડીયોની કરીશું શરૂઆત. પણ એ પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે ખેડૂત મિત્રો. તો ઘણા ખેડૂત મિત્રો એમ કહે છે કે ભાઈ તું વારા ઘડી એમ કહે છો કે સબસ્ક્રાઇબ કરી સબસ્ક્રાઇબ કરી, તો આમાં અમને નથી આવડતું. તો આપણે એ પણ શીખવાડી દઈશું કે જે ખેડૂત મિત્રોએ આપણી ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ ખેડૂત મિત્રો જો અહીંયા કાળા કુંડાળામાં છે, ઘણાને લાલ કુંડાળામાં હોય અને ઘણાને સફેદ કુંડાળામાં હોય, અહીંયા સબસ્ક્રાઇબ કરેલું છે, આ સબસ્ક્રાઇબ તમારે દબી દેવાનું છે એટલે આ ચેનલ સબસ્ક્રાઇબ થઈ ગઈ. અને બીજું કે એક હું તમને બીજી ચેનલ આપું છું, બલ્ક વેપાર ડોટ કોમ, જે ખેતીવાડીને લગતા અવનવા સાધનો આવે છે, જે અનોખી આધુનિક વૈજ્ઞાનિક ખેતી કહેવામાં આવે છે. એ ખેતી જે બલ્ક વેપારની તમને ખેતી વિશે જે માહિતી મળશે એમાં તમને બધી વસ્તુ મળશે. તો એમાં તમારે ખેતીને અનુલક્ષીને એની ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે. કેવી રીતે? તો કે આ રીતનો વીડિયો આવતો છે, તો આમાં લખેલું છે કે ભાઈ જો આ રહ્યું મોર, અથવા તો ગુજરાતી હોય એને લખ્યું છે કે વધુ, તો આ દબાવવાનું એને અહીંયા પડખે, એટલે જો આવી ગયો એ લિંક, આ લિંકમાં બલ્ક વેપાર લખ્યું કે નહીં, આ યુટ્યુબનો લોગો દોરેલો છે, એમાં આમ દબી દેવાનું છે. આ દબાવશો ને એટલે આ આખું બલ્ક વેપારનું ખુલી જશે. જો આપણા ગુજરાતનું છે, આ છે, તે છે બધું, અને કયા કયા સાધનો ખેતીમાં ઉપયોગ થાય છે બધા આવી જાય, અને આમ દબી દેવાનું છે એટલે આ ચેનલ પણ સબસ્ક્રાઇબ થઈ જાય અને ઘંટડી દબાવી દો, બરોબર છે, તો ઓલ આવી ગયું એટલે એનું નોટિફિકેશન તમારે આવી જશે. અને બલ્ક વેપારની માલિપા ખેડૂત મિત્રો અને ખેડૂત મિત્રોના જે પુત્રો છે, જે દીકરાઓ છે, એમણે જે અવનવો ધંધો કરવાનો છે અને નાના ધંધામાંથી જેને મોટો ધંધો લઈ જવો છે એ ખેડૂત મિત્રો બલ્ક વેપારમાં સો ટકા તમ તારે જઈશો, કારણ કે ખેડૂતની સાથે સંકળાયેલો આ વેપાર છે બલ્ક વેપાર, એટલે ખેડૂતો અંદર તમ તારે સબસ્ક્રાઇબ ચેનલને કરી નાખવી. આ કોઈ પૈસા લઈને જાહેરાત કરતો એવું નથી, આપણી ચેનલ છે અને ખેતીવાડી માટે તમને બધી માહિતી એમાં મળી રહેશે, બરોબર. તો આપણે વિડીયોની શરૂઆત કરીશું મેન મુદ્દાથી. ઘણા ખેડૂતો એમ કહે છે કે ભાઈ મેન મુદ્દા પર આવી જાઓ, આવી જઈએ આપણે. તો હવે આપણે કોઈ પણ સમયે ખડની દવાનો ઉપયોગ કરીએ છીએ અને નિંદામણ નાશક દવા કેવી રીતે વાપરવી જોઈએ કોઈ પણ પાકમાં, ચાહે કપાસ હોય, શીંગ હોય, સોયાબીન હોય, મગ હોય, અડદ હોય, બાજરી હોય, જુવાર હોય, મકાઈ હોય, ધાણા હોય, વરિયાળી હોય, રાઈ હોય, રાયડો હોય, ડુંગળી હોય, લસણ હોય કે કોઈ પણ પાક હોય એ ટુ ઝેડ આપણે શું માનીએ છીએ ખડ માટે કે ભાઈ અમે કોઈ બી દુકાને ગયા અને કહી કે ભાઈ મારે ધાણા, જીરું ને વરિયાળી ને હળદર ને રાઈ ને આ ને તે બધો પાક છે, એ બધો પાક મારે વીસ પચીસ દિવસનો થઈ ગયો છે અને એમાં બધું ખડ ઉગ્યું છે, બળી જ જવું જોવે. આમ ન થાય કાકા. શું કામ આમ ન થાય? કારણ કે ખડની તમે પ્રજાતિ ગણો, નિંદામણની પ્રજાતિ ગણો, ખડ કહેતા હોય, કચરું કહેતા હોય, નેંદણ કહેતા હોય, નેદ કહેતા હોય, બરાબર છે. તો એની અલગ અલગ કેટેગરી આવે છે જે છપ્પન પ્રકારના ખડ કહેવામાં આવે છે. હવે એમાંલી એવા ખડ છે આડત્રીસ પ્રકારના કે તમે એને કોઈના કોઈ રીતે તમે એને કોઈ દવા નાખીને બાળી શકો છો. અમુક એવી કેટેગરીના નિંદામણો આવે છે જે ખડ ક્યારેય બળતા જ નથી અથવા તો એની અમુક ટકા ઊંચાઈ થઈ જાય, બરાબર, પછી હબુથું બળવાનું નામ લેતા જ નથી અને એને માલે ખાતા નથી. આપણે જે જાનવર કહીએ ને ગાય, ભેંસ, બકરી, એ ખાતું નથી. શું કામ? કારણ કે ઉપરવાળાની આપેલી આખી એક ક્રિયા છે કે ભાઈ આ જે અમુક ટકા ખડ બળી જાય છે એમની દવા આપી એટલે બળી જાય. અને અમુક એવા ખડ થાય કે માલ ઢોર હોય આપણે એ ચરતા હોય એટલે ખાઈ જાય, બરોબર. તો આ બધું સાફ થઈ જાય કે નહીં? તો આપણે ઓક્સિજન ક્યાંથી લઈ? ઓક્સિજન આપણે ક્યાંથી લઈ? એટલે ઉપરવાળાના અમુક નિંદામણો એવા મૂકેલા છે કે એ નિંદામણો ક્યારેય ના તો બળી શકે અથવા તો એને બાળવા બહુ અસંભવ છે, અથવા તો તમે ત્રણ ચાર વખત દવા નાખો ત્યારે બળે, નાના નાના હોય ત્યારે, અને મોટા થઈ ગયા હોય તો બળતા નથી અને માલે ખાતા નથી, એટલે છોડવા એની મેળે એમને લીલા રહે ને આપણને ઓક્સિજન મેળા કરે. આ બધા ઘાસને જંગલી ઘાસ કહેવામાં આવે છે. જંગલી ઘાસ કોઈ પણ દવાથી ક્યારેય લગભગ બળતા નથી, પણ એ બે ચાર પ્રકારની તમે દવા એકારે મિક્સ કરો, નાનો હોય, બહુ ભેજવાળું વાતાવરણ હોય અને બે થી ત્રણ વખત સ્પ્રે કરો ને ત્યારે એ જાય. બળી કેવા જાય? જે ખડની વ્યાખ્યામાં આવતા હોય, નિંદામણની વ્યાખ્યામાં આવતા હોય, નેંદણની વ્યાખ્યામાં આવતા હોય, કચરાની વ્યાખ્યામાં આવતા હોય, એ જ બધા ખડ બળે. બરાબર છે? બંધ કરી દો ઘડી. બરાબર છે? તો આવા અમુક ટકા જે નિંદામણો છે કે ભાઈ કાળિયું, કાળિયું, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, દરોડી, સૈયા, કૂતરા, બરાબર છે. પછી ગોળ પાનવાળા કોઈ પણ પ્રકારના ખડ હોય એમાંથી જે લૂણી છે ને હાટોડો છે ને આવા જે અમુક ટકા ખડો હોય એમાંથી અમુક ટકા બળી જાય. પણ આ નિંદામણો હોય તે આ નિંદામણો હોય તે જેટલા નાના હોય ત્યારે દવા નાખવાની ભલામણ છે. બરાબર છે? એક હાવ ટૂંકી વ્યાખ્યા આપું ને તો એક નાનકડો દાખલો આપું. ખેડૂત મિત્ર દુકાને આવે અને કે ભાઈ મારે જીરું છે દસ વીઘાનું, બરોબર, ચાલીસ પગ થાય, નિંદામણ બળી જવું જોવે. આપણે પૂછી ભાઈ કયું કયું નિંદામણ છે, એ સાહેબ ખબર નથી, પણ નિંદામણ લાટ બધું થઈ ગયું છે અને પારે કાંઈ મજૂર મૂકે કાંઈ છૂટકો છે નહીં, એની કરતા તો એક વખત પાડી અને પાછું વાવવું, બરોબર છે. કાં તો તમે એવી દવા આપો કે સાફ થઈ જવું જોવે બધું. હવે અમારો પૂછવાનો હેતુ એવો છે કે દારોડી થતી હોય, પીહા થતા હોય, વેલ થતી હોય, કોંગ્રેસિયું ઘાસ થતું હોય, કડવું ખડ થાય છે, એક મેથિયું ખડ થાય છે, મેથી પાનના જેવું, બરાબર છે. તો આવા નિંદામણો બળતા જ નથી, બળતા જ નથી આવા નિંદામણો, બરાબર છે. એટલે એમને માટે કોઈ કંપની ક્યારે એવું નથી કહેતી કે આ નિંદામણો બળી જાય. તો એના માટે શું કરવું કે ભાઈ તમારો કોઈ પણ પાક કર્યો હોય એની પાકની પહેલા અવસ્થા જોવાની અને દવા કયા સમયે છાંટવાની છે એની અવસ્થા જોવાની, અને પછી જ તમારે એ નિંદામણ નાશકનો દવા છંટકાવ કરવો. કે ભાઈ નકરા તમારે એની અંદર કાળિયું ખારિયું હાંબો ને એવું છે તો તમે એમ ક્વિઝાલો પોપ અથવા પ્રોપા ક્વિઝા પોપ નાખો, બરોબર, તો ઓકે. પણ ગોળ અને લાંબા પાન વાળું બે છે, ગોળ અને લાંબા પાન વાળું કે જીરુનો પાક છે, તો જીરુના પાકની માલિપા તમે વનકીલ અને સમરસ આપો તો એમાં કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, બરોબર છે, આવા તમને પંદર થી સત્તર થી પ્રકારના જે ખડ હોય એવા ખડ બળી જશે, બરોબર. પછી બળશે કયા નહીં કે ભાઈ કોંગ્રેસિયું ઘાસ છે, કડવું ઘાસ છે, કાંસ છે, બરોબર, મેથિયું ઘાસ છે, પીહા છે, ડુંગળો છે, આવા નિંદામણો બળતા જ નથી. પરંતુ જો કોઈ ખેડૂત મિત્રો નાખી હોય, કારણ કે ઘણા મારા એવા અનુભવ છે કે બે ઇંચથી નાનું જેને નિંદામણ છે એ ખેડૂત મિત્રોને નિંદામણ બળે છે ભેજ હોય તો, અને બે ઇંચથી મોટું થઈ ગયું છે એ ખેડૂતને બળતા નથી, એવા પણ આપણી પાસે દાખલા છે. અને આપણે તો ચોખવટ કરીને જ કહીએ કે બે ઇંચ કરતા મોટું નિંદામણ થઈ ગયું છે તો બળવાનું છે જ નહીં, બળવાનું છે જ નહીં. આ આપણે ચોખવટ કરી છે. પછી ઘણી વખત એવું હોય કે પાક એવો હજર હોય, માનો કે શેરડીનો પાક છે ને બહુ હજર મજબૂત પાક, એવા ઘડીકમાં જાય નહીં મોટા ભાઈ, એમાં તમે ધાનુકાનું બેરિયર કે અદામાનું તંબર નાખો એટલે નિંદામણ બધું સાફ થઈ જાય, અવડું અવડું હોય તો સાફ થઈ જાય છે. પણ એ હજર પાક છે, એ નથી ઘડીકમાં જવાનો, પણ કુમળા પાક હોય ને એમાં બહુ ધ્યાન રાખવું પડે. એટલે આ નિંદામણની વ્યાખ્યા છે. અને નિંદામણની વ્યાખ્યા શું કે ભાઈ એક થી દોઢ ઇંચનું ખડ હોય, એક ઇંચ એટલે એટલું, દોઢ ઇંચ એટલે અવડું, બને ત્યાં સુધી દોઢ ઇંચનું ખડ હોય ને ત્યારે જ તે કોઈ પણ પાકમાં તમારે નિંદામણ નાશક દવા નાખવાની હોય તો એવા સમયે નાખવાનો પ્રયત્ન કરો. આપણે શું કરીએ કે હાથમાં આવી જાય ને વાઢવા રેખું થઈ જાય ને દાંતડી પછી કરીને કાઢવા મળીએ ને એવા નિંદામણો બળે નહીં. કોઈ પણ નિંદામણ નાશક દવાથી બળે નહીં, કારણ કે એની એક ગેઠું બંધાઈ જાય. હવે જે ગેઠું બંધાઈ જાય છે ને, જે ખડ મેં કીધું ને કે છપ્પન પ્રકારના થાય છે, એમાં આડત્રીસ પ્રકારના બળી જાય છે, એમાં છવ્વીસ પ્રકારના નિંદામણો એવા છે કે બે ઇંચથી ઉપર ત્રણ ઇંચનું થઈ ગયું હોય એટલે ના ગેઠ બંધાઈ જાય ને ગેઠ બંધાઈ જાય ને પછી એમાંથી નીચે દવા જ ઉતરતી નથી. તમે ગમે એમ કરો દવા નીચે ન ઉતરે એટલે મૂળ સુધી પોગે નહીં, મૂળ સુધી પોગે નહીં એટલે મૂળ સુધી બળે જ નહીં, મૂળથી ઈ બળે જ નહીં. ખાલી બે પાંચ દિવસ પાંદડા એના પડી જાય, પાણી આપો, ખાતર મળે, પાછું કોળી. એટલે એવા નિંદામણો તમે એમ કહો શેઠ આ દવા નાખી અને બળી જવું જોઈએ, એવું કાંઈ થતું નથી, એવી કોઈ દવા જ નથી. કારણ કે તમારા પાકને બચાવવાનો છે, તમે કરેલા પાકને નુકસાન ન થાય એનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ છે નિંદામણ નાશક. એટલે ખાસ ખેડૂત મિત્રો, જ્યારે નિંદામણ નાશક તમે ઉપયોગ કરો ત્યારે કોઈ પણ દુકાને જાઓ તમે ત્યારે એટલું જ કહેજો કે મારે આ પાક છે અને અવડું અવડું નિંદામણ શું છે કે અવડું નિંદામણ શું છે, ત્યારે તમને એ વ્યાપારી દ્વારા કહેવામાં આવશે કે ભાઈ અવડું મોટું ખડ થઈ ગયું હોય, બરાબર છે, તો એ ખડ ના બળે. અને બબે ત્રણ ત્રણ ઇંચનું ખડ હોય, બબે ઇંચનું અથવા બે ઇંચથી નાનું, બે ઇંચથી નાનું જેટલું નિંદામણ છે ને એટલું તમને સારામાં સારું પરિણામ આવશે. નિંદામણ વિશે થોડુંક લાંબુ થઈ ગયું એટલે માફ કરજો, પરંતુ થોડુંક આમાં સમજવા રેખું હતું એટલા માટે. હવે આપણે એક વાત કરી હતી કે એક જ દવાને બધું સાફ થઈ જાય. આપણે જીરાના પાકમાં અત્યારે બહુ ઉપયોગી છે, ધાણાના પાકમાં ઉપયોગી છે, રાઈ કરતા હોય તો રાઈના પાકમાં આપણે અત્યારે ઉપયોગી છે, રાયડામાં, બરોબર છે. ઈસુબગોલ કરતા હોય તો ઈસુબગોલમાં આવતું હોય, મેથી કરતા હોય તો મેથીમાં કદાચ આવતું હોય જીવાત, સફેદ મછલીને એવું આવે ને મેથીમાં. તો આ બધા માટે મારે ગયા વિડીયોમાં બાટલાનું નામ ટૂંકમાં, બાટલો આપણી દેશી ભાષા કાઠિયાવાડી ભાષા છે, બરોબર, એટલે એ દવાનું પ્રોડક્ટનું નામ દેવું ભૂલાઈ ગયું હતું. ગાંગરો ઘણું, બોલ્યો ઘણું, બરોબર, ભાષણ ઘણું આપ્યું વીસ મિનિટનું, પણ એ નામ બાટલાનું દેવાનું ભૂલાઈ ગયું. આપણે બાટલાનું નામ આપી દઈએ, આ ખાસ ખેડૂત મિત્રો જોઈને આપી દઈએ, વિનચિન ઇન્સેક્ટિસાઇડ અને વિનસેટ ક્રોપ કેર Winset crop science chemical private limited, બહુ મોટું નામ છે ભાઈ, કંપની તો તમને કોઈ ભૂકા કાઢે, બરોબર. એટલે આ દવાનો બાટલો આવશે વિનસેટ ક્રોપ કેમિકલનું, તમારે યાદ રાખવાનું, વિનચીન નામ છે. અને તમે જીરું કર્યું હોય, ધાણા કર્યા હોય, વરિયાળી કરી હોય કે કોઈ પણ પાકમાં ગમે એવી જીવાત આવી હોય, સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મસી, તડતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકતરી, કુકડ, ચૂસ્યા, તો ત્રીસ થી પાંત્રીસ એમએલ લેખે, ત્રીસ થી પાંત્રીસ એમએલ લેખે તમારે નાખી દેવાનું, એટલે કમ્પ્લીટ થઈ જશે. કોઈને ડુંગળીના પાકમાં નાખવું હોય તો ચાલીસ એમએલ, પચાસ એમએલ લેખે નાખી શકે છે. કોઈ ખેડૂત મિત્રોને શાકભાજી બનાવવું હોય અને શાકભાજીમાં નાખવું હોય તો ભીંડામાં છે, રીંગણામાં છે, ચોળીમાં છે, બરાબર. તો આવા પાકની માલિપા ખેડૂત મિત્ર એને આમાં ચાલીસ થી પિસ્તાલીસ એમએલ થી ઉપયોગ કરવાનો, કારણ કે એના પાંદડા જાડા હોય, બરડ હોય, ઘણી બધી દવા ખાઈ ગયેલા હોય પાંદડા, એટલે આનો ઉપયોગ તમારે આટલા એમએલ થી કરી શકો છો, બરોબર છે. અને આમાં બહુ સંયોજન ટેકનિકલ સારું મિક્સ કરેલું છે અને એસી ફોર્મ્યુલેશનમાં આવશે, જાડું આવશે, એસી દૂધ જેવું જાડું ફોર્મ્યુલેશન આવશે અને બહુ સારું એવું છે. અને આની વિગત તો આપણે બીજી આપી હતી જ આગળના વિડીયોમાં, પરંતુ આપણે ખાલી આનું એક નામ દેવું ભૂલી ગયા હતા કે ભાઈ વિનચીન ઇન્સેક્ટિસાઇડ, બરાબર છે. અને જોરદાર રિઝલ્ટ છે વિનસાઇડ Winset crop science chemical private limited. તો આપણે આ બાટલા વિશે તો આપણે માહિતી આપી હતી તે. આ સિવાયની કોઈ ખેડૂત મિત્રો જો કોઈ ભૂલ રહી ગઈ હોય કે ભાઈ હિતેશભાઈ આના વિશે માહિતી આપો, અમારે આના વિશે માહિતી આપો, હવે અમારે જીરું મોટું થઈ ગયું છે, ફૂગનાશક વીડિયો આખો વીડિયો બનાવો, તો આપણે ફૂગનાશક ધાણામાં છે, વરિયાળીમાં છે, જીરુમાં છે કે આપણે બીજો કોઈ પણ પાક કરતા હોય એને માટે બનાવશું. અને ફાલની દવાનો આપણે વીડિયો બનાવશું આખો. તમ તારે ચણામાં પણ બધી પ્રકારના નિંદામણ બળી જાય છે, એના અમે ડેમોન્સ્ટ્રેશન આપી દીધા છે, વીસ થી પણ વધારે આપ્યા છે ને ભાઈ, વીસ થી પણ વધારે અમે ડેમોન્સ્ટ્રેશન આપી દીધા છે અને એનું જેવું રિઝલ્ટ અમને બતાવશે એટલે તરત અમે વિડીયોના માધ્યમથી તમને જાણ આપીશું. ખાસ ખેડૂત મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરેલી હશે તો ચેનલ સબસ્ક્રાઇબ કરેલી હશે તો તમને આ બધા જ નિંદામણનાશક દવા, ફૂગનાશક દવા વિશે તમને ખ્યાલ આવી જશે. પછી અત્યારે કોઈને બાજરીને એવું કરવાનું હોય કે ભાઈ બાજરી વિશે અમને ટોપ પાંચ કે સાત કંપની અમને અમે બતાવો કે એમાં અમે બાજરી અમારા વિસ્તારમાં આરામથી મળી રહે અને અમે એ બાજરી વાવીએ અને ઉત્પાદન લઈ શકીએ. તો હવે બાજરીનો પચીસ ડિસેમ્બર પછીનો ટાઈમ થઈ ગયો, તમે તારે ગમે ત્યારે વાવી શકો છો. એટલે બાજરી વિશે પણ આપણે ફર્સ્ટ ક્લાસ વીડિયો બનાવીશું. બાજરીમાં બધી પ્રકારનું નિંદામણ બળી જાય છે ખેડૂત મિત્રો, બરોબર, એને માટે પણ આપણે વીડિયો બનાવીશું. અને જુવારમાં, મકાઈમાં, બાજરીમાં આમાં તો આપણે ગયા વર્ષે પણ એંશી થી પણ વધારે ખેડૂતોના વિડીયોના મૂકેલા છે, એંશી થી પણ વધારે વીડિયો ખેડૂતોના મૂકેલા છે. તમ તારે એમાં ચેનલમાં જઈ અને બધા વીડિયો જોઈ લેવાની છૂટી, એમાં ખેડૂત મિત્રોના નંબર છે તમ તારે, અને ફોન કરી પણ પૂછી લેવાની છૂટી. પણ એને ફોન કરો ત્યારે ખાસ યાદ રાખજો, સવારે નવ થી બાર, પછી ત્રણ વાગ્યાથી તે પાંચ વાગ્યા સુધી, કારણ કે એ ખેડૂત મિત્ર છે એને તમે કોઈ કામકાજ હોય, પાંચ વાગ્યા પછી ભેહું છે, ગાય છે, બકરા છે, કંઈક દોવાના હોય, એટલે એટલા માટે થોડું શું છે કે એને અનુકૂળ ટાઈમ રહે અને આપણને અનુકૂળતા રહે.
કારણ કે નવ વાગે તો આપણે ઘણા ખરા નવરા થઈ ગયા હોય, જમી કારવીને વાડીએ ગયા હોય અને કાંઈક નવરા થઈ ગયા હોય તો આપણે વિડીયો જોતા હોય તો તમે ફોન કરી શકો એને. તો આ સિવાયની કોઈ ખેડૂત મિત્રોને કોઈ માહિતી જોતી હોય તો તમે તારે કમેન્ટમાં અવશ્ય કહેજો. અને કમેન્ટમાં કાંઈ ન ફાવે ને લખતા તો તમે તારે જય જવાન જય કિસાન લખી નાખજો. અમારે ખેડૂત મિત્ર છે એ લખે છે જય જવાન જય કિસાન, અને અમારે રાલગોનના ભાઈ છે એ લખે છે અમારે વારાઘડીએ મહાદેવ મહાદેવ, તો આપણે મહાદેવ લખી નાખજો. અને એક બીજા આ ભાઈ આવ્યા હતા જસદણથી, લાંબા થયા હતા કાકા, જસદણથી ઠેઠથી. હવે ભાઈનું નામ ઉપર આપણે જોઈ લઈએ. આપણે જસદણથી જે ખેડૂત મિત્ર આવ્યા હતા એ છે આંકડિયા ઘનશ્યામભાઈ બચુભાઈ, જસદણથી ઠેઠ. હવે કાકા જસદણ ક્યાં ક્યાં તળાજા, મેં કીધું છે દાદા તમને દવાના ફોટા બતાવ્યા છે કે આને વનકીલ કહેવાય, આને સમરસ કહેવાય, તમારા વિસ્તારમાં આ મળે છે. હજી તમને તમ તારે એક વખત છે ને ફોટો બતાવી દઉં, બરોબર છે? હમ હજી તમને ખેડૂત મિત્રો હજી તમને એક વખત બતાવી દઉં કે આને વનકીલ કહેવાય, આને સમરસ કહેવાય. આ બે દવાનો તમે સ્ક્રીનશોટ લઈ લો બે દવાનો, બરાબર છે? કે ભાઈ આ ધાનુકાનું વનકીલ છે, આ મલ્ટીપેક કર્ણાટકાનું સમરસ છે. જીરાના પાકમાં જો જીરું ઉગી ગયા પછી પંદર દિવસનું હોય તો પંદર એમએલ, ઉગ્યા પછી વીસ દિવસનું હોય તો આને વીસ એમએલ આપવાનું છે, આને ચાલીસ થી પચાસ એમએલ આપવાનું છે. આ એટલા માટે બેયની જોડી છે કે તમારું જીરું જે દસ બાર દિવસ પાછું પડી પાછું ન પડવા દે અને પાંચમા દિવસે તમારે આને પાછું ફળી કોળવા માંડે. અને ઘણા ખરા ખેડૂત મિત્રો એવું કહે છે કે ભાઈ આની હારે અમને બીજી દવા મળે છે તો લઈ લો કે ન લઈ લો, શેઠ થાય કે ન થાય. આ બેની અમે ભલામણ એટલા માટે કરી હતી કે કંપની અહીંયા લખીને આપે છે કે ઓલ ઓફ ઇન્સેક્ટિસાઇડ, હર્બિસાઇડ, ફંગીસાઇડની હારે તમે આને મિક્સ કરી નાખી શકો છો, એટલે કે દવા ફાટતી નથી, દવા બગડતી નથી, બરાબર છે? તો અને ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે તમે વન કિલ બતાવી લઈ લીધું છે, પછી એની હારે સમરસની જગ્યાએ એમને બીજું દવા આપી, અમે એનું ઘોળવું બનાવ્યું, દવા ફાટી ગઈ, દવા ફાટી ગઈ. તો હવે આમાં હું શું કરું? મેં કીધું ભાઈ મેં તો તમને આ બે દવા બતાવી હતી, કારણ કે કંપની આની પર લખીને આપે છે. તો આ સિવાયનું તમે શું નાખી શકો? જો તમને સમરસ ન મળ્યું હોય તો તમે, બરોબર છે, તો તમે હુમિક ગ્રીન આવે છે ઓમકારનું, બરોબર, તમે એ પણ તમે આપી શકો છો, બરાબર. તો આ બધી વસ્તુ છે. બાકી ઘનશ્યામભાઈ બચુભાઈ જે દવા લઈ ગયા છે જસદણથી, એમને મારા વંદન છે, સલામ છે. બે જણા આવ્યા હતા, આટલી બધી ભોં મૂકીને બે જણા આવ્યા અને એ કે ભાઈ તમારા છોકરા તો એ કે તમારા નામે નામ છે, એકનું મોટાનું નામ તો હિતેશ છે, નાનું નામ તો ભૂલી ગયો, બરોબર છે, મોટાનું નામ હિતેશ છે. ભાઈ હિતેશ તે મારા માટે એટલી બધી લાગણી રાખી એ બદલ તારો ખૂબ ખૂબ આભાર. અને તમારા માતૃ પિતૃને પણ નમન છે ભાઈ કે ટુ વ્હીલર લઈને તમે ખેંચીને આવ્યા. જો કે બધા આવે છે બરોબર, પણ સ્પેશિયલ દવા લેવા માટે અને મને મળવા માટે આપ્યા છે અને આપણે એમને ખુશી કરી દીધા છે. તમે પૂછી લેજો હિતેશભાઈ, આ આન થાય તો મળી જશે ગિફ્ટ તમ તારે, એટલે કોઈ તમ તારે ઉપાધિ નથી. પણ જે ખેડૂત મિત્રો તમ તારે આવતા હોય તો પ્રેમથી તમ તારે આવો. ઘણા ખેડૂત મિત્રો કે ભાઈ તમારો ફોન નહીં લાગતો. ભાઈ ફોન મારા બાપ કેમ લાગે? સવારમાં નવ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીમાં મારા બાપ બસો બસો અઢીસો અઢીસો ફોન આવે છે. મારા એક કાન છે હાન થાય ત્યાં દુખી જાય કે બંધ કેમ આવતો હોય સાંજે? પણ કાકા હું આખો દી ફોન ઉપાડું છું અને આખો દી ફોન ઉપાડું મારો કાન દુખવા મળે, પણ બને એટલા અમે ફોન ઉપાડી છીએ. લગભગ લગભગ સો થી એકસો વીસ એકસો પચીસની કેપેસિટી છે એટલા ઉપાડી છીએ. બાકી નો જેનો ફોન ઉપડે એમને માફ કરજો બાપા, બરોબર? ખોટું ન લગાડતા, કાલ પાછી ટ્રાય કરજો તમ તારે. અને મારે તો માહિતી જ આપવાની છે, પણ ક્યાં મળે છે એના માટે કહી દઉં, નીલમ એગ્રો કેમિકલ તળાજા. રામ રામ.